માંગણી ઉઠી છે.
નવસારી પ્રજાપતિ આશ્રમ ખાતે બેંક ઓફ બરોડાના નિમણૂક કર્મચારીઓના મંડળની દ્વારા સાયબર ક્રાઇમથી બચવા માટે જાગૃતિ સેમિનાર યોજાયો હતો, જેમાં ગુજરાત સ્ટેટ સાયબર સિક્યોરિટીના વોલેન્ટિયર પરેશ નાગપાલે સાયબર સુરક્ષા અંગે ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. પીઆઈયુએલ મોદી અને તેમની ટીમે નાગરિકોને પોલીસ ફરિયાદ પ્રક્રિયા તથા સાયબર ગુનાઓના નિવારણ અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
નવસારી પ્રજાપતિ આશ્રમ ખાતે બેંક ઓફ બરોડાના નિમણૂક કર્મચારીઓના મંડળ તરફથી આજના યુગમાં સૌથી મોટું સ્કેમના રૂપમાં ચાલી રહેલા સાયબર ક્રાઇમથી આપણે કેવી રીતે બચી શકીએ તેના માટે સેમિનાર યોજવામાં આવ્યું હતું. તે સેમિનારમાં ગુજરાત સ્ટેટ સાયબર સિક્યોરિટીના વોલેન્ટિયર પરેશ હરિરામ નાગપાલે તેના માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આજના યુગમાં રોજ નવા સ્કેમ આવે છે, જેથી કઈ રીતે આપણે સૌ બચી શકીએ અને આ ડિજિટલ યુગમાં આગળ વધી શકીએ તેની સંપૂર્ણ માહિતી આપી હતી. પીઆઈયુએલ મોદી અને એમની ટીમ દ્વારા આ સેમિનારમાં નાગરિકોને સંપૂર્ણ માહિતી આપી જણાવ્યું હતું કે અગર આપ સાયબર ક્રાઇમના ભોગ બનો તો પોલીસ ફરિયાદ કેવી રીતે કરવી અને તેનું નિવારણ કેવી રીતે કરી શકાશે તેની માહિતી આપી હતી.
valsad.